હમણાં એક ભાઈના દાદા ગુજરી ગયા ને સાહેબ, તમે અમે ખરેખર ગયા. મેં કીધું દાદા કેમ કરતા ગુજરી ગયા? મને કે માયાભાઈ યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો આયુષ વધે. મને કે દાદો ગયો હું વધે? અરે ભૈલા, મેં કીધું યોગથી તો રોગ પણ વયો જાય. મને કે રોગ વયો જાય એ વાત હાશી, પણ દાદા વયા ગયા. અરે મારા ભાઈ, મેં કીધું યોગમાં? મને કે મારા દાદા માયાભાઈ રામદેવ બાબાના પરમ ભક્ત, સવારમાં પાંચ વાગે એટલે રામદેવ બાબા સામે ટીવીમાં બેસી જાય. જેમ રામદેવ બાબા કે એમ અમારા દાદા ચાલુ કરે. તો વળી તે દી રામદેવ બાબાએ ચાલુ કર્યું, સભી પદ્માસન લગાય. પદ્માસન વાળવાનું કીધું ને એક તો અમારા દાદાના કે પગ સેન્ટિંગના હરિયા જેવા, પણ કડાકા મારીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને બાબાએ અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો અને આંખું બંધ થઈ ગઈ અને લાઈટ વહી ગઈ. લાઈટ આવી તો દાદો વયો ગયો. કારણ કે આજ્ઞાકિત હતા. બાબા કે, રામદેવ બાબા કે શ્વાસ છોડો તો છોડે ને.